જય ભીમ ગુજરાતના ડિજિટલ પોડકાસ્ટ ઉપરથી હું પ્રવીણ કુમાર. સાથીઓ, આજનો વિષય છે savitrisamarathy કાર્યક્રમ અંતર્ગત ગુજરાતની અંદર સામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલી બહુજન મહિલાઓ સાથે આજે અમારી વચ્ચે ઉપસ્થિત છે હેમાબેન સોલંકી. હેમાબેન સોલંકી, આપનું સાવિત્રી સામર્થમાં સ્વાગત છે.
આભાર.
હેમાબેન, આપ આજે અમારા સ્ટુડિયોમાં અહીંયા આવ્યા છો. અમારો જે savitrisamarathy કાર્યક્રમ છે એ કાર્યક્રમની અંદર મહાત્મા જ્યોતિરાવ ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલે, કે જેમણે ભારતના બહુજનો માટે જે સામાજિક મુવમેન્ટ ચલાવી અને જેના કારણે મહિલાઓ આજની જે એમની આ ગરિમા છે એનો જો કોઈને યશ જતો હોય તો એ સાવિત્રીબાઈ ફૂલેનો છે. તો આપ પણ સાવિત્રીબાઈ ફૂલેને આદર્શ તરીકે માનો છો, તો આપનો પરિચય અમારા પ્રેક્ષકોને આપ જણાવો.
ચોક્કસથી પ્રવીણભાઈ, કે માતા સાવિત્રીબાઈ ફૂલે અને જ્યોતિરાવ ફૂલેને આપણે ક્યારેય ના ભૂલી શકીએ, કારણ કે મેં જ્યારે એક પુસ્તક વાંચી ત્યારે મને જાણવા મળ્યું એમાં કે સમજવા મળ્યું કે ખરેખર મહિલાઓ માટે કેટલી એમણે પોતે બલિદાન આપ્યું છે. કારણ કે માત્ર 9 વર્ષની ઉંમરમાં એમના મેરેજ થયા અને એ રૂઢિચુસ્ત સમાજની અંદર માતા સાવિત્રીબાઈ પોતે પણ ભણવાની ઈચ્છા વ્યક્ત કરીને એમના પતિ દ્વારા એમને શિક્ષણ મળ્યું. અને ત્યારબાદ પછી એમને સમાજની બહેનોની પરિસ્થિતિ જોઈ કે મારી પરિસ્થિતિ આવી છે તો બહેનોની કેવી હોય, તો બહેનો માટે તેમણે પ્રથમ શાળા ખોલી અને બધા બહેનોને શિક્ષિત કરવાનું, એમાં પણ એમની ઉપર કાદવ કીચડ ઉછાળવામાં આવતો, એટલે ઘણો સંઘર્ષ કર્યો માતા સાવિત્રીબાઈ ફૂલે અને ત્યારબાદ બહેનોને શિક્ષણ મળ્યું. આપણે એમના ઋણી છીએ.
હેમાબેન, આપ જ્યારે અમારા સ્ટુડિયોમાં પધાર્યા છે તો આપનો અંગત પરિચય અમારા પ્રેક્ષક મિત્રોને જણાવો.
જી, મારો અંગત પરિચય, હું હેમાબેન સોલંકી તરીકે 2015માં સામાજિક કાર્યકર્તા તરીકે બહાર આવી. આમ તો મારી સાસરી પાટણ છે અને મારે રહેવાનું અમદાવાદમાં, પણ મારા પતિએ મને ખૂબ સપોર્ટ કર્યો છે, કારણ કે એક મહિલાને ઘરમાં એટલા બધા કામ હોય કે ક્યારે સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરવું અને ઘર સાચવવું એ ખૂબ જ અઘરું હોય છે. અને એમાં હું તો માત્ર 13 વર્ષની ઉંમરમાં જ મને સંઘર્ષ મારો શરૂ થયો, કારણ કે 2 વર્ષનો ભાઈ અને 1.25 વર્ષની બેન હતી મારી, અને મૂકીને મમ્મી ગુજરી ગયા ને પછી જે મારો સંઘર્ષ શરૂ થયો એમાં હું ભણી ના શકી. અને પછી મેં જોયું કે વ્યસનના કારણે પુરુષો બહેનોને મારઝૂડ કરતા હોય છે. ઘણી જગ્યાએ બહેનો સક્ષમ હોવા છતાં એમને પ્લેટફોર્મ મળતું નહીં હોતું. એના કારણે આપણે બહેનો, જેમ કે અત્યારે હાલ જોઈએ છે કે દેશમાં શું ચાલી રહ્યું છે, બળાત્કારના કેસ હોય, ઘરેલું હિંસા હોય, ઇન્ટરકાસ્ટ મેરેજ થયા હોય ને એમાં પણ મહિલા એક પીડાતી હોય, તો જ્યાં પણ મને લાગ્યું હોય કે મારે મદદની જરૂર છે એ લોકોને અને મારે જવું જોઈએ, તો હું એમાં સામાજિક કાર્યકર્તા તરીકે આગેવાની લીધી છે અને એમને હક અને અધિકાર મળે, ઘરમાં સમજદારી આપવાની હોય કે શા માટે મહિલાઓ આટલો બધો સંઘર્ષ કરીને પણ પીડાય, એટલે બહેનોને જ્યાં પણ મારી જરૂર હોય ત્યાં મેં મદદ કરી છે.
હેમાબેન, આપે વાત કરી એમ 2015થી આપ સામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયા છો, જેમાં આપના પતિનો આપે કહ્યું એમ કે બહુ સાથ અને સહયોગ રહ્યો છે, તો લગ્ન જીવનની સાથે તમારા પરિવારની સાથે સાથે પણ સામાજિક પ્રવૃત્તિ તમે કરો છો, તો મહિલા તરીકે તમે સમાજને શું સંદેશ આપવા માંગો છો?
હા હા, હું સમાજને એ સંદેશો આપવા માંગુ છું કે બહેનો આઈએએસ, આઈપીએસ, તમે જુઓ તો સમાજમાં બહેનો ઘણું બધું કરી શકે છે. આ તો ઓટો રિક્ષા પણ ચલાવી લે છે, તો બહેનોને એમને પાંખ મળવી જોઈએ ઉડવાની અને એમનામાં જે ટેલેન્ટ છે એ બહાર આવવું જોઈએ. અને જેમ કે મને સાવિત્રી સામર્થ્યમાં આજે આમંત્રણ મળ્યું અને જેવી રીતે હું અહીંયા મારી વાત મૂકી રહી છું, તો દરેક પ્લેટફોર્મ ઉપર બહેનોને આગળ આવવું જોઈએ અને બહેનોએ પોતાને નિડરતાથી કંઈક કરી શકે છે એવું સાબિત કરવું જોઈએ.
હેમાબેન, આપે વાત કરી, આપની વાતમાં એવું કહ્યું છે કે આપ જે મહિલાઓ ઉપર અત્યાચાર થાય છે, ખાસ કરીને બળાત્કારના ઘટનાઓ વારંવાર બને છે, એમાં દલિત મહિલાઓ ઉપર અને બીજી ઘરેલું હિંસા, તો ઘરેલું હિંસાનો કેવી રીતે બને છે અને એમાં તમારો શું સમજાવટથી તમે આ કેસનું નિરાકરણ લાવો છો કે કેવી રીતે આમાં તમે ટેકલ કરો છો?
જી, હમણાં આપણે જોઈએ કે વડોદરાની અંદર જ એક બનાવ બન્યો કે ચાર શખ્સોએ એની ઉપર બળાત્કાર કર્યો. તો હું એવું કહેવા માંગુ છું કે મા બાપે, આપણે દીકરા દીકરીને એક સમાન ગણીએ છીએ, બંને સારા જ છે આપણા માટે, પણ આપણે ઘરમાંથી જ બાળકોને એવું શિક્ષણ આપવું જોઈએ. આપણા બહુજન મહાનાયકો છે, જે લોકોએ આપણા માટે વિચારધારા આપી છે, એ વિચારધારાને અનુસરવું જોઈએ. અને ત્યારબાદ બહેનોએ તો ખાસ શિક્ષણ પ્રત્યે ધ્યાન આપવું જોઈએ. આપણા સમાજની અંદર જુઓ તો વ્યસનનું પ્રમાણ વધારે છે, તો પુરુષોએ પણ એ સમજવું જોઈએ કે આપણી જરૂરિયાત શું છે, કારણ કે આપણે શિક્ષિત બનવાનું છે, બાળકોને પણ શિક્ષણ આપીને આપણે આગળ લઈ જવાના છે. તો જેમ શિક્ષણનું પ્રમાણ વધશે અને વ્યસનનું પ્રમાણ ઘટશે તો જ આપણે સમાજને આર્થિક રીતે આપણે આગળ લાવી શકીશું. કારણ કે જેટલો આપણો સમય જે વ્યસનો પાછળ બરબાદ થાય છે, એની પાછળના જગ્યાએ એના કરતા જો સારા કામની અંદર એ ઉપયોગમાં લેવાશે સમય, તો આપણે ઘરમાં પણ આપણે શાંતિ અને બાળકોને પણ સારું શિક્ષણ આપી શકીશું અને આપણે સમાજમાં પણ એક સારી વાત મૂકી શકીશું કે ખરેખર આપણા મહાનાયકોએ આપણા માટે આટલા બધા સંઘર્ષ કરીને આપણને આટલી આઝાદી અપાઈ છે કે જેમ કે જોઈએ છીએ કે એક દલિત મહિલા તરીકે તમે ગરબા જોવા ના જઈ શકો, કે એક પુરુષ ગરબા જોવા ના જઈ શકે, ત્યાં જાય તો એને માર પડે, એને મારવામાં આવે, એની હત્યા કરી દેવામાં આવે. ત્યારબાદ તમે પોલીસ સ્ટેશનમાં જાઓ તો તમને તમારી જોડે સમાનતાનો વ્યવહાર ના થાય, તમને ત્યાં પણ ક્યાંક ને ક્યાંક મોભાદાર વ્યક્તિઓને છાવરવામાં આવે ને એક દલિત હોવાના કારણે તમને સાંભળવામાં ના આવે તો તમને ન્યાય મળતો નથી. તો આપણે આ ના આપણે શિક્ષણ જો આપણે મેળવ્યું હશે તો આપણે આપણું સારું અને ખોટું સમજી શકીશું. અને એટલા માટે હું તો એ જ કહીશ સમાજને કે કોઈ પણ સમાજને કે આપણા દીકરા દીકરીને ભણાવો અને આપણા જે મહાનાયકોએ આપણને શું કરવાનું કીધું છે એના ઉપર ફોકસ આપો. બાકી આ વ્યસનમાં કે આપણે જ્યાં માર ખાવો જોઈએ કે પીડાવવું જોઈએ એવી જગ્યાથી દૂર રહેવું જોઈએ અને આપણે શું કરવું છે એના ઉપર ફોકસ આપવું જોઈએ.
હેમાબેન, આપના જે સામાજિક કાર્યની અંદર આપે એક વાત કરી છે કે આપ નબળા વર્ગ અને જે ખાસ કરીને જે લોકો ગરીબ લોકો છે અને નબળા વર્ગના લોકો છે એ ખાસ કરીને એવી ઝૂંપડપટ્ટી અને એવી વસાહતોમાં રહે છે કે જેને સરકાર એવું કહે છે કે આ દબાણ કર્યું છે, અને એવી વસાહતોને જ્યારે તોડી પાડવામાં આવે છે ત્યારે તમે એક સંગઠન બનાવ્યું છે, ગુજરાત રોજગાર હાઉસિંગ ટ્રસ્ટ બનાવ્યું છે, મહિલા હાઉસિંગ ટ્રસ્ટ, તો એમાં શું પ્રવૃત્તિ કરો છો?
ચોક્કસથી બહુ સરસ સવાલ પૂછ્યો છે. 2015ની અંદર જ્યારે હું મારા પોતાના વિસ્તારમાં રહેતી હતી ત્યારે ત્યાં ડિમોલેશન માટે સરકાર તરફથી જણાવવામાં આવ્યું કે અહીંયા અમારે ફ્લેટ બનાવવાના છે ને તમે આ ખાલી કરી દો. તો આમ એક વસ્તુ જોવા જઈએ તો આપણે ભવિષ્યની અંદર આપણી ઝૂંપડપટ્ટી છે એને આપણા પૈસા ટકે આપણે સુખી થઈશું તો આપણે એનું આપણે જાતે જ એને બનાવીને સારું રહી શકીશું. અને આપણા પરિવારનું કોઈ હશે તો આપણે એમાં પહેલો માળ, બીજો માળ એવી રીતે આપણે રહી શકીશું. પણ સરકાર જ્યારે આવાસો બનાવીને આપી દે છે પછી એમાં આપણી જગ્યા સીમિત થઈ જાય છે. અને આપણે આમ જોવા જઈએ તો ઝૂંપડપટ્ટી વિસ્તાર હોય એટલે ત્યાં ન્યુસન્સ વધારે હોય કે દારૂ જુગારના અડ્ડા હોય, અસામાજિક તત્વો હોય. તો આ બધું જોતા મને પણ એવું થયું કે એક મહિલા તરીકે મારે ક્યાંક બહાર નીકળવું હોય કે સ્કૂલે જવું હોય કે શાકભાજી લેવા જવું હોય તો આવા અસામાજિક લોકોથી પીડાવાનો પહેલો મોકો મને જ મળ્યો હતો. એટલે પછી મેં જ આ કાર્યને ઝુંબેશ ઉપાડી અને પછી સરકારમાં જ રજૂઆત કરીને પછી અમારી શરતોના આધીન અમે આ આવાસોમાં જોડાયા. અને પછી ત્યાં અત્યારે મકાનો સારા છે અને જ્યાં પણ આવાસોની કામગીરી હોય છે તો હું મારું યોગદાન આપું છું. અને એક મહિલા હાઉસિંગ ટ્રસ્ટ જે સંસ્થા એ સમયમાં ત્યાં આવી અને મને એમાં કામ કરવાનો મોકો મળ્યો. એમાં બહેનોને મેં જોઈ કે ત્યાં જેન્ટ્સ નહીં પણ ફક્ત ને ફક્ત બહેનો જ કામ કરે છે. પછી એમાં મને આમંત્રણ મળ્યું કે બેન તમે આમાં કામ શરૂ કરો અને તમે પણ તમારા વિસ્તારમાં જનજાગૃતિનું કામ કરો જેથી બહેનોને ખબર પડે કે આપણું સારું શું અને ખોટું શું. તો હું એમની સાથે જોડાઈને પછી મેં ત્યાં જોયું કે બહેનો ત્યાં ચણતર કામ કરવાનું શીખવાડે છે, બહેનોને ત્યાં સિલાઈ કામ શીખવાડે છે, બહેનોને ત્યાં ઇલેક્ટ્રિકનું કામ શીખવાડે છે, બહેનો હાઉસિંગમાં કેવી રીતે કામ કરી શકે એ શીખવાડે છે. એના ઉપરથી હું એમનાથી પ્રેરાઈ અને જોડાઈ અને પછી આ જે મારામાં જે અવેરનેસ આવ્યું અને હું સમજતી થઈ એ મેં મારા વિસ્તારમાં અને મારા આજુબાજુના વિસ્તારોમાં પણ જણાવવાની કોશિશ કરી. જેમ કે મારું પોતાના 1300 ને મારા પોતાના 1610 મકાનો હતા અને બાજુમાં 1332 ને ત્યાં પણ આ પરિસ્થિતિ, ત્યાં સરકારની પૂરી દાદાગીરી એ લોકોને આવાસ ના આપવાની, તો મારા આવાસો જેમ મેં લડીને લીધા એવી જ રીતે એ લોકોને પણ 1332 આવાસો લડીને અપાવે.
બહુ સરસ વાત કરી છે હેમાબેન. આપ જ્યારે વાત કરી રહ્યા છો ત્યારે કે આ રીતે જે નબળા વર્ગના લોકોને તમે સરકાર પાસેથી આવાસો અપાવ્યા છે અને ખાસ કરીને મહિલાઓને ગૃહ ઉદ્યોગ આપી જે કહ્યું, હાઉસિંગની વાત, એટલે કે ઘરે બેઠા એ ધંધો કરી અને રોજગારી કરી શકે, જેના કારણે એમનું જીવન ધોરણ ઊંચું આવી શકે, તો આવા ટ્રસ્ટમાં આપની પાસે કેટલી મહિલાઓ જોડાયેલી છે?
હાજી, મારી સાથે અત્યારે હાલ 5000 મહિલાઓ જોડાયેલી છે, કારણ કે જે અમારું એક વોટ્સઅપ ગ્રુપ છે બહેનોનું, અને મારે જ્યારે પણ એમનું કામ હોય ત્યારે મારે મેસેજ મૂકવાનો હોય કે કોઈ યોજના આવી હોય કે ક્યાંય સિલાઈ મશીનની યોજના હોય કે બ્યુટી કીટની યોજના હોય કે કોઈ એવું કહેવા માંગતા હોય કે અમે તમારા ત્યાં બહેનોને શીખવવા માટે આવીએ, તો હું મારો અત્યારે કોમ્યુનિટી હોલ બનાવેલો છે ઇન્દિરા આવાસમાં, તો હું ત્યાં બહેનોને બધાને એકઠા કરીને ત્યાં આ સમજદારીની જે પણ વાત હોય, જનજાગૃતિની જે પણ વાત હોય કે એમને આર્થિક ઉત્થાનની વાત હોય, તો હું એ લોકોની વચ્ચે બધાને ભેગા કરીને મૂકું છું. લોકો મને સારી રીતે સમજે છે અને મને સપોર્ટ પણ કરે છે, જેનાથી ક્યાંય ફોર્મ ભરવાના હોય કે કંઈ પણ કરવાનું હોય તો બહેનો સાથે વધુમાં વધુ સંકળાયેલી રહું છું, જેના કારણે મને સફળતા મળે છે અને મને ખુશી પણ મળે છે કે હું બહેનો માટે કામ કરું છું.
હેમાબેન, છેલ્લે આપના વાત કરીશ કે ખાસ કરીને ભારતની અંદર મહિલાઓની સામાજિક, આર્થિક અને બધી રીતે ખૂબ જ પરિસ્થિતિ નબળી હતી, ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે મહિલાઓના ઉત્કર્ષ માટે સંવિધાનમાં ખૂબ જ જોગવાઈઓ કરી છે. તો બાબા સાહેબ આંબેડકર પ્રત્યે એક મહિલા તરીકે આપના કેવા અનુભવ અથવા તો આપણે બાબા સાહેબનો વાંચ્યા હશે તો મહિલાઓ બાબતે આપ શું સંદેશ આપો છો બાબા સાહેબ માટે?
જે ચોક્કસથી બાબા સાહેબની વાત જ્યારે હોય ત્યારે આપણે ગર્વથી, સન્માનથી જે જીવી રહ્યા છે, જે સારા કપડાં પહેરી રહ્યા છે, એ જો બાબા સાહેબ ના હોત તો કદાચ એ શક્ય ના બની હોત. અને બાબા સાહેબે તો મહિલાઓ માટે હિન્દુ કોડ બિલ હતું ત્યારે એમણે કાયદા મંત્રી પદેથી રાજીનામું આપી દીધું અને છેલ્લે એમની પેન પણ તોડી નાખી કે હવે હું આ નહીં જોઈ શકું એમ. એટલે બાબા સાહેબે તો એ પણ કીધું છે કે એ કારવા મેં યહાં તક લાયા હું, ઇસકો આગે ન લે જા શકો તો પીછે મત લે જાના. અને બાબા સાહેબે મહિલાઓ માટે પણ સરસ વાત કરી છે કે છેવાડાના ગામડાની મહિલા જ્યારે હું એને જોઉં અને ત્યારે હું સમાજની પ્રગતિને માપી શકું કે મહિલાએ કેટલી પ્રગતિ કરી છે.
પ્રગતિ.
એટલે બાબા સાહેબ તો બધાના આઈડિયલ છે.
અચ્છા હેમાબેન, આપની પાસે 5000 મહિલાઓનું વિશાળ ગ્રુપ છે, તો આપનો આગામી કાર્યક્રમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો અને સાવિત્રીબાઈ ફૂલેની જે આખી સામાજિક વ્યવસ્થા છે એ મહિલાઓને આપ શીખવવા માગો છો અને આવી રીતે મજબૂત કરવા માગો છો ખરા?
હા, જે ચોક્કસથી અમારા ઇન્દિરા આવાસની અંદર જ અમે એક સંઘમિત્રા બુદ્ધ વિહાર બનાવ્યું છે અને હું જ્યારે પણ આપણા મહાપુરુષોની જન્મ જયંતિ હોય ત્યારે હું ત્યાં બધાને આમંત્રણ આપું છું અને બધા જ વર્ગના બહેનો, એસસી, એસટી, ઓબીસી બધા જ વર્ગના બહેનો મને મદદ કરે છે અને ત્યાં એમના પોતાના બાળકોને મોકલે છે. અને અમે આપણા જેમ કે જ્યોતિબા ફૂલે નો સંઘર્ષ હોય કે બાબા સાહેબ આંબેડકરનું જીવન ચરિત્ર હોય, અમે એવા એક નાના નાના યુટ્યુબના માધ્યમથી એક નાટકો તૈયાર કરીએ છીએ અને અમે જનજાગૃતિનો સંદેશો આપવા માટે અમે ત્યાં નાટક દ્વારા આ પ્રવૃત્તિઓ કરીને લોકોને જાગૃતિ લાવવાની કોશિશ કરીએ છીએ.
તો આ હતા હેમાબેન, આપનો ખૂબ ખૂબ આભાર, તમે અમારા સ્ટુડિયોમાં પધાર્યા અને તમે તમારી જે વાત રજૂ કરી છે અને ખાસ કરીને તમે મહિલાઓ માટે અને જે નબળા વર્ગના લોકો છે એ માટે જે કામગીરી કરો છો એ બદલ આપને ખૂબ ધન્યવાદ. જય ભીમ, નમો બુદ્ધાય. આ હતા આપણા સાવિત્રી સામર્થ કાર્યક્રમની અંદર હિનાબેન સોલંકી.
જય ભીમ, નમો.